કૌટુંબિક વિખવાદો, ખાસ કરીને લગ્નજીવનની તકરારોના નિરાકરણ માટે એક ઐતિહાસિક અને અભૂતપૂર્વ પહેલના ભાગરૂપે ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાજ્યમાં કાયમી પ્રી લિટિગેશન લોક અદાલતની સ્થાપનાનું આયોજન કરાયું છે. આ કાયમી પ્રી લિટિગેશન લોક અદાલત એક પ્લેટફોર્મ તરીકે કામ કરશે, જેમાં દંપતીઓની વૈવાહિક તકરાર અને લગ્નજીવનના ઝઘડા સહિતના કૌટુંબિક વિવાદના કેસોમાં સંવાદ અને મધ્યસ્થી દ્વારા સમસ્યાનું સુખદ નિરાકરણ લાવવાનો પ્રયાસ કરાશે. લાંબી કાયદાકીય આંટીઘૂંટી અને કાનૂની કાર્યવાહીમાં ફસાયા વિના કે કોઈ પણ ડર કે ચિંતા વિના પક્ષકારોને ન્યાય મળી શકશે. મહત્વનું છે કે પ્રી લિટિગેશન લોક અદાલતના હુકમનું વજન પણ કોઈ કોર્ટ દ્વારા અપાયેલ ચુકાદા જેટલું જ મજબૂત અને અધિકૃત હશે. તો ગુજરાત રાજ્યમાં કોર્ટમાં દાખલ થતા કેસોમાં મહદઅંશે લગ્ન જીવનની તકરારોના કેસો વધુ હોય છે. તેથી ગુજરાત હાઈકોર્ટની આ ઐતિહાસિક પહેલને પગલે હવે પતિ પત્ની અને તેમના પરિવારજનોને કાનૂની પ્રક્રિયામાં અટવાયા વિના વાતચીત, મીડિયેશન અને કાઉન્સેલિંગમાં ના માધ્યમથી જ સમસ્યાનો ઉકેલ મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.